રામબનમાં અચાનક ખરાબ હવામાન થવાના કારણે એક ગુજરાતી મુસાફરો ભરેલી બસ ફસાઈ ગઈ છે. આ બસમાં ગાંધીનગરના ત્રીસ અને બનાસકાંઠાના વીસ જેટલા ગુજરાતી મુસાફરો પરત આવતા હતા. તો તે દરમિયાન ભારે વરસાદના કારણે ભૂસ્ખલન થતાં અત્યારે બસ જ ફસાઈ ગઈ છે અને બનાસકાંઠા કલેક્ટરે જમ્મુ કાશ્મીરના કલેક્ટર સાથે વાતચીત કરીને બચાવ અને રાહતની કામગીરી શરૂ કરાઈ છે. જમ્મુ કાશ્મીર ગયેલા ગાંધીનગરના ત્રીસ અને બનાસકાંઠાના વીસ જેટલા મુસાફરો અચાનક જ ખરાબ હવામાનને કારણે બસમાં ફસાયા અને ભૂસ્ખલન થતાં જમ્મુ કાશ્મીરના રામબન જિલ્લામાં બસ ફસાઈ છે. આથી તાત્કાલિક બનાસકાંઠા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું કે કાશ્મીરના કલેક્ટર સાથે ટેલિફોનિક વાત કરી હતી, તેમજ બસમાં સવાર એક મુસાફર કેતન વણસોલા સાથે વાત કરી હતી. તે બાદ તમામ મુસાફરો સુરક્ષિત હોવાનું બનાસકાંઠા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું.
પૂરેપૂરી રીતે હેરાન. મારું નામ કેતન મણસોલા છે. અમે શ્રીનગરથી આવતા હતા અને ભારે વરસાદના કારણે લેન્ડ સ્લાઇડિંગ થયું હતું, તો અમે બનાસકાંઠા કલેક્ટર સાહેબ મિહિરભાઈ પટેલ સાહેબનો કોન્ટેક્ટ કર્યો હતો અને અમને જમવાની અને પાણીની સુવિધા મળી ગઈ છે અને અમે પૂરેપૂરી રીતે સેફ છીએ અત્યારે.